નમસ્તે. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ નિમિત્તે આજે એક એવી નવલકથાની વાત કરવાની છે જે ગુજરાતની હોવા છતાં ભારતીય ભાષાઓમાં એનું અનન્ય સ્થાન એ પ્રાપ્ત કરી શકી છે. એના સર્જક શ્રી કનૈયાલાલ માણેકલાલ મુનશી, જન્મની દ્રષ્ટિએ એમનું વર્ષ ઈસવીસન અઢારસો સત્યાસી ત્રીસ ડિસેમ્બર, એટલે કે પંડિત યુગ, પણ એમનું વ્યક્તિત્વ પંડિત યુગ, ગાંધીયુગથી પણ આગળ વિસ્તર્યું અને અસ્મિતાના ગાયક અને ચાહક તરીકે એમણે એમનું સ્થાન સંસ્થાપિત કર્યું. એ દ્રષ્ટિએ પણ એમની કૃતિઓ આપણે જોવી ઘટે. વાત તો અહીંયા એમની મહત્ત્વની કૃતિ ગુજરાતના નાથની કરવાની છે, પણ એનું અનુસંધાન પાટણની પ્રભુતા સાથે છે, એટલે એનાથી આખી કથા જોડાય છે. પાટણની પ્રભુતા મુનશીની પ્રથમ ઐતિહાસિક નવલકથા હોવા છતાં એ ઘણી બધી રીતે નોખી ભાત પાડતી કૃતિ બને છે. આમ તો gujrati Navalkatha શરૂ થઈ કરણ ઘેલો એ ઐતિહાસિક કૃતિથી, પણ પાટણની પ્રભુતા એના કરતાં ઘણી બધી જુદી પડે છે. એમાં પ્રેમ અને પરાક્રમનો સંપુટ છે. વાર્તારસ કેન્દ્રમાં છે અને વાચકની જિજ્ઞાસાને છેક સુધી એ ટકાવી રાખે એવી લક્ષ્યગામી એની કથનશૈલી છે. તેજસ્વી ધારદાર પાત્રો છે, સંવાદોમાં નાટ્યાત્મકતા છે, પ્રસંગોની હારમાળા છે અને જાત જાતની પરાકાષ્ઠાઓ અને નાટ્યાત્મકતાને લીધે આ ઐતિહાસિક કૃતિ આપણે ત્યાં વિશિષ્ટ નોખી અનોખી ભાત પાડે છે. આ કૃતિનો નાયક, બલકે કહો કે મહાનાયક, એ મુંજાલ છે. પાટણની પ્રભુતામાં એ કેન્દ્ર સ્થાને છે. પછી તો ગુજરાતનો નાથ અને એ કૃતિઓમાં એ જે ઐતિહાસિક નવલત્રયી છે એમાં સતત એનું પાત્ર ચાલતું રહ્યું છે, પણ એનો શુભારંભ થાય છે પાટણની પ્રભુતાથી. આપણી યાદગાર કૃતિ સરસ્વતીચંદ્ર પછીની યાદગાર અને સીમાચિહ્નરૂપ એવી કૃતિ એટલે પાટણની પ્રભુતા. એમાં આપણો જે ગતકાળ છે એના પાત્રોની ગૌરવભરી શૌર્યગાથા મુનશીએ આલેખી છે. એમાં શૌર્ય છે, ઉલ્લાસ છે, પ્રણાલિકા ભંગ છે, બંડ છે. મુનશી જુદી રીતે આધુનિકતા લઈને આપણી નવલકથામાં પ્રવેશ્યા છે. એમના ઉપર ફ્રેન્ચ નવલકથાકાર એલેક્ઝાન્ડર ડુમાનો પ્રભાવ પણ સ્વીકારાયો છે અને એમણે પોતે પણ એ સ્વીકાર્યું છે.
મુનશીએ જે ઐતિહાસિક નવલકથાઓ લખી અને એમાં આ પાટણની પ્રભુતા એના પ્રથમ પ્રકરણમાં એ જણાવે છે કે આ પ્રસંગો ઇતિહાસના પ્રસંગો છે, પણ આપણે કહેવું જોઈએ, અને નરસિંહરાવ દિવેટિયાએ પણ પ્રસ્તાવનામાં, ગુજરાતના નાથની પ્રસ્તાવનામાં જણાવ્યું છે તેમ કે આ માત્ર ઇતિહાસ નથી, પણ એમાં મુનશીની કલ્પના શક્તિ નિર્વહણ પામી છે અને ઇતિહાસને એક નવો જ રંગ એમાંથી મળ્યો છે. ઇતિહાસની તત્કાલીન પ્રધાન વિગતોમાંથી મુનશીએ કેટલીક વિગતો દૂર કરી છે, કેટલીકને બદલાવી છે અને એને મૌલિક રૂપ આપ્યું છે. પાટણની પ્રભુતા નવલકથા માટે મુનશીએ કર્ણદેવ સોલંકીના મૃત્યુ સમયને પસંદ કર્યો છે. કર્ણદેવના મૃત્યુ વખતે સિદ્ધરાજ જયસિંહ સગીર ઉંમરના હોવાને કારણે રાજ્ય સત્તા માટે જાત જાતની ખટપટો ઊભી થાય છે, જે ઐતિહાસિક દ્રષ્ટિએ આપણને સંભવિત લાગે છે. પણ પછીથી મુનશી જે રીતે કથાવેગ કરતા જાય છે એમાં ઇતિહાસ કરતાં કલ્પના છે, રોચકતા છે, જે ભાવકને માટે વધારે હૃદય બને છે. આ નવલકથામાં હંસા અને પ્રસન્નના પાત્રો કલ્પિત છે. હંસાના પાત્રમાં કરુણતાની કવિતા રહેલી છે, તો પ્રસન્નમાં શૌર્યનું અને પ્રણયનું માધુર્ય છે. મુનશીની પાત્ર સર્જન કલાના આ બે ઉત્તમ દ્રષ્ટાંતો છે. અંગ્રેજીમાં જેને રોમેન્ટિક વલણ કહે છે, કૌતુકપ્રિય વલણ, એવા વલણવાળી આ નવલકથા છે. આ આખી કૃતિમાં પ્રેમ અને પરાક્રમ એ બેવડા ધાગાથી કૃતિ વણાયેલી છે. આ કથાનું મુખ્ય ચાલક બળ પ્રેમ પણ છે અને પરાક્રમ પણ છે. પ્રેમ અને વીર્યની વચ્ચે આના પાત્રો સતત ગૂંથાતા જાય છે. સ્ત્રી પુરુષમાં પરાક્રમ પ્રેરે અને પુરુષ પરાક્રમ કરે અને પછીથી સ્ત્રી એ પુરુષ પાત્ર પર વારી જાય, એવા પ્રકારનું સતત આયોજન મુનશીની અન્ય નવલકથાઓની જેમ અહીંયા પણ થયેલું જોવા મળે છે. પ્રેમના અનેક રંગો આ કૃતિમાં આલેખાયા છે. એક બાજુ પ્રસન્ન અને ત્રિભુવનનો મુગ્ધ પ્રેમ છે, બીજી બાજુ મુંજળ મુંજાલ અને મિનળ વચ્ચેનો લગ્નેતર પ્રેમ હોવા છતાં એમાં સંયમની દોર ચાલે છે, એમાં વિશુદ્ધિ છે, એમાં સંયમ છે. નાનાલાલે કલ્પ્યો છે એવો સંયમ છે. તો દેવપ્રસાદ અને હંસાનો પ્રેમ લાક્ષણિક સ્ત્રી પુરુષનો હોય એ પ્રકારનો છે. પ્રેમના આ સૂત્રો કથાને સતત વણતા રહે છે. પ્રસન્ન તરફનો પ્રેમ જ ત્રિભુવનપાળને કથાને અંતે પાટણ છોડતા અટકાવે છે. ત્રિભુવન તરફના પ્રેમને કારણે જ પ્રસન્ન મોરારપાળ સાથે પાટણ પાછી ભાગી આવે છે અને મોરારપાળના આખા કાવતરાને નિષ્ફળ કરે છે. હંસાનું મૃત્યુ દેવપ્રસાદને આત્મવિલોપન તરફ દોરી જાય છે અને મીનળ તરફના સ્નેહભાવને કારણે જ મુંજાલ અપમાનની વેદના ભૂલે છે.
તો બીજી બાજુ પ્રેમની જેમ જ પરાક્રમ પણ આ કૃતિમાં સતત વણાયેલું છે. દેવપ્રસાદ અને ત્રિભુવનની સાહસિકતા અને સમર્થતામાંથી જે પરાક્રમો જન્મે છે એ આખી કથાને વળાંક આપવામાં મદદરૂપ નીવડે છે. સત્તાની શેતરંજ ઉપર મુત્સદી એવો મુંજાલ અને યતિ આનંદસુરીના પરાક્રમો અને દેશદાજમાંથી જન્મતા પટ્ટણી પ્રજાના પરાક્રમોને કારણે આખી કૃતિ પરાક્રમથી છલકાય છે. પાટણના કોટને કુદાવતો ઘોડેસવાર દેવપ્રસાદ, એકલા હાથે યુદ્ધમાં ઝઝૂમતો જયદેવ અને ત્રિભુવનપાળ, મધરાતે જયદેવનું અપહરણ કરવા આવતો મદનપાળ, સરસ્વતીના ધસમસતા પ્રવાહમાં પત્ની સાથે ઠેઠ કોટની અગાસી પર છલાંગ મારીને કૂદી પડનાર દેવપ્રસાદ, આ બધું આપણે જોઈએ ત્યારે સરદયના રૂવાણા ઊભા થઈ જાય છે. સાહસોની એક આખી હારમાળા અહીંયા નિરૂપાય છે. પ્રસન્ન અને મીનળ જેવી સ્ત્રીઓ પણ અહીં જીવ સટોસટના ખેલ ખેલે છે. એ યુગમાં મુનશીએ સ્ત્રી સશક્તિકરણના ઉદાહરણ એમના આ પાત્રો દ્વારા, જે ચરિત્ર બનવા મથે છે એવા પાત્રો દ્વારા આલેખીને રોમાંચક કથાનું નિર્માણ કર્યું છે. કેટ કેટલા તેજસ્વી પાત્રો અહીંયા ઉભરે છે. સ્ત્રી અને પુરુષ બંનેની પાત્ર સૃષ્ટિ સબળ અને જાજરમાન છે. એક બાજુ મુત્સદી એવો મુંજાલ છે, એની પ્રચંડ તેજસ્વીતા છે, એનો દેશપ્રેમ છે, એનું સામર્થ્ય છે, એનો સંયમ અને એની સ્વસ્થતા છે, એનું દૂરંદેશીપણું છે, ઉગ્ર સ્વાભિમાન છે. એને કારણે એ આપણને સુપરમેન જેવો લાગે છે. મુનશીની સુપરમેનની પ્રિય વિભાવના અહીં મુંજાલના પાત્ર દ્વારા મૂર્ત રૂપ પામી છે. પાટણની પ્રભુતાનો એ પર્યાય છે. કથાને પાને પાને એનું વિરાટ વ્યક્તિત્વ પથરાયેલું છે. તો મુંજાલ જેવો જ દેવપ્રસાદ એની સુરવીરતા, હિંમત, ભોળપણ અને સાહસિકતાને કારણે આપણું ધ્યાન ખેંચે છે. એ જ રીતે ધર્મજનૂનમાં અંધ બનેલો જતી આનંદસુરી દૂરદર્શી અને સમર્થ હોવા છતાં એની ધર્માંધતાને કારણે પાછો પડી જાય છે. તો આવા કેટલા બધા પાત્રો, એની પાત્ર સૃષ્ટિ મુનશીની એક જુદો અભ્યાસ માગી લે એ રીતે આપણી સામે આવે છે. તો બીજી બાજુ મીનળ, મુંજાલ અને આ બધા પાત્રોને કારણે કથા ધસમસતા વેગથી આગળ વધે છે અને વાચકના ચિત્તને આદિથી અંત સુધી જકડી રાખે છે. ઠેર ઠેર કુતૂહલ અને વિસ્મયના તત્વો મુનશીએ પ્રગટાવ્યા છે. દેવપ્રસાદ અને મુંજાલ વચ્ચે ઓચિંતો અને અણધાર્યો મનમેળ થઈ જાય છે અને એમાંથી જ બંનેની સૂચિત મુલાકાત નિર્માણ પામે છે. મીનળ દ્વારા મુંજાલને કેદી બનાવવાનું થતું કામ અને જતી આનંદસુરી દ્વારા દેવપ્રસાદનું કાસળ કાઢવાનો પ્રયાસ આ બધું જ કથાને એકદમ ઝડપી બનાવે છે. દેવપ્રસાદ જે એની પત્ની હંસાથી છૂટો પડી ગયો છે અને પછી કલાત્મક રીતે મુનશીએ બંનેને ભેગા કરે છે, ત્યારે દેવપ્રસાદ નદીના પ્રવાહમાં જે રીતે હંસાને લઈને કૂદી પડે છે એ આખી ઘટના રોમાંચ જગાડે છે. ત્રિભુવનને પાટણ છોડતો અટકાવવા માટે મુંજાલે પ્રસન્નનો કરેલો ઉપયોગ આ નવલકથાના જિજ્ઞાસા રસને સતત સંકોરે છે. આ કૃતિમાં એક બાજુ બાહ્ય સંઘર્ષો છે, યુદ્ધના, દોડાદોડીના, પાત્રોને ને એકબીજાની સંકલના સાથે જોડીને મુનશીએ વ્યક્ત કર્યા છે, તો બીજી બાજુ આંતરસંઘર્ષ પણ એટલો જ છે. પાટણની પ્રભુતામાં બાહ્ય અને આંતરસંઘર્ષ એકબીજાની જાણે કે હરીફાઈ કરે છે. પાટણમાં જે રાજખટપટ ચાલે છે એ બાહ્ય સંઘર્ષની છે. સત્તા માટેની ખેંચતાણ આ સંઘર્ષને એક જુદું રૂપ આપે છે. મીનળ અને મુંજાલ વચ્ચે, જતી આનંદસુરી અને મુંજાલ વચ્ચે, દેવપ્રસાદ અને મીનળ વચ્ચે, મદનપાળ અને મંડલેશ્વરો વચ્ચે, પાટણના નાગરિકો અને મીનળ વચ્ચે, એમ જાત જાતના સંઘર્ષો આ કથામાં મુખ્ય સ્થાન ધરાવે છે. બધાની વિચારધારાઓ પણ અલગ, એનો સંઘર્ષ પણ આખો અલગ છે. મીનળને આખરે મુંજાલની રાજનીતિની યથાર્થતાનું જ્યારે ભાન થાય છે ત્યારે આ બાહ્ય સંઘર્ષનો અંત આવે છે. તો બીજો સંઘર્ષ એ આંતર સંઘર્ષ છે અને એ સૂક્ષ્મ કોટીનો છે. આ આંતર સંઘર્ષમાં આ પાત્રોના જે સંવેદનો છે એ જે રીતે મુનશીએ સૂક્ષ્મતા અને નજાકતથી આલેખ્યા છે એ તો કૃતિમાંથી પસાર થતાં જ સહૃદય માણી શકે છે. મીનળદેવી એક બાજુ સત્તાભૂખી છે, તો બીજી બાજુ પોતાની સત્તાભૂખને તૃપ્ત કરવા એ મુંજાલ કે જેને એ અતિશય ચાહે છે એને કચડવા તૈયાર થાય છે અને એનું જે પ્રેયસીનું રૂપ છે એ આખું અલગ રૂપ છે. આ બંને પ્રકારનો સંઘર્ષ મીનળના વ્યક્તિત્વને એકદમ સંકુલ બનાવે છે. નવલકથામાં આ સંકુલતા બહુ પકડવા જેવી છે. મીનળદેવીના મનોમંથન અને હૃદયની વ્યાકુળતાને કારણે અહીંયા સૂક્ષ્મ સંઘર્ષ ધારદાર બને છે. મીનળદેવીની જેમ જ મુંજાલ પણ સ્વમાન અને સ્નેહ વચ્ચે સતત ખેંચાતો રહે છે, કારણ કે એક બાજુ એની કૃતજ્ઞ એટલે કે ઉપકાર ન સમજે એવી સખી, બાળ સખી મીનળ છે, તો બીજી બાજુ એનો એ જેને અતિશય પ્રેમ કરે છે એવો એનો પ્રદેશ પાટણ છે. આ બંને વચ્ચે મુંજાલ સતત ખેંચતાણ અનુભવે છે. તો પ્રસન્ન અને ત્રિભુવનનો આંતરસંઘર્ષ પણ ધ્યાનાકર્ષક બને છે. પ્રસન્ન એક બાજુથી મીનળની ભત્રીજી છે, એટલે બંને નજીકનું સગપણ ધરાવે છે. મીનળે એના પર અગણિત ઉપકારો કરેલા છે એ પણ એના સ્મરણમાં છે.
અને બીજી બાજુ ત્રિભુવન પ્રત્યે એનો ઉછળતો સ્નેહ છે. આ બંને વચ્ચે પ્રસન્ન ભીસાતી રહે છે. ત્રિભુવનપાળ એક બાજુ અંગત વેરવૃત્તિ ધરાવે છે, બીજી બાજુ પાટણને પ્રેમ કરે છે. મીનળ અને મુંજાલ આ બધા વચ્ચે પ્રેમ કરતાં કરતાં સતત ભીસાયેલા રહે છે. આ બધું જ આલેખવા માટે મુનશીએ અહીંયા ખાસ કરીને શૃંગારનું વિશેષ પસંદગી કરી છે. શૃંગાર રસની. શૃંગાર અને વીર આ કૃતિના પ્રમુખ રસો છે, કારણ કે પ્રેમ અને પરાક્રમ એ બે દોર વચ્ચે કથા ચાલતી રહે છે. મીનળ અને મુંજાલ સંયમી છે, એટલે એમનો શૃંગાર જુદા પ્રકારનો છે અને બાકીના જોડા છે એ મનુષ્ય જે શૃંગાર અનુભવે છે એ શૃંગાર છે. એટલે જુદી જુદી રીતે આ કૃતિ આકર્ષક બને છે અને મુંજાલના પાત્રને અને મીનળના પાત્રને આગળ વધારતી વધારતી આપણને ગુજરાતના નાથ ભણી એ લઈ જાય છે. એવી રીતે અહીંયા મુંજાલ અને મીનળને મૂક્યા છે કે આપણે એ જોવાનું કુતૂહલ રહે કે હવે ગુજરાતના નાથમાં એ બંને જણા કેવી રીતે કેન્દ્રસ્થ થશે. એટલે આખી એ કૃતિ વાચનક્ષમ અને આસ્વાદ્ય છે અને એ યુગમાં અને આજે પણ એ એટલી જ નવાઈ પમાડે, હેરત પમાડે એવી કૃતિ બની રહે છે, જેનું અનુસંધાન ગુજરાતના નાથમાં આપણે બીજા ભાગમાં હવે પછી જોઈશું.